તો નમસ્કાર ગુજરાત, આપનું સ્વાગત છે આજના તાજા નવા લેટેસ્ટ હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપણે વાત કરવાની છે તો ગુજરાતના વાતાવરણમાં આગામી દિવસોમાં કેવું દેખાઈ રહ્યું છે ગુજરાતનું હવામાન, તેને લઈને વિસ્તારથી મિત્રો જાણવાનું છે આપણે આજના વિડીયોની અંદર. કારણ કે ખાસ કરીને મિત્રો ચારો દિશા તરફથી જે મોટા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને જે વાદળો પસાર થવાના હતા ગુજરાત ઉપરથી, તેને લઈને મિત્રો શું દ્રશ્યો બની રહ્યા છે તેના વિશે વાત કરીશું. તો બીજી તરફ ગુજરાતના હવામાનમાં શું મોટા પલટાઓની આશંકાઓ છે તેના ઉપર વિસ્તારથી ફોકસ કરવાનું છે. તો બીજી તરફ ખાસ કરીને આગામી દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળશે, ગરમી વિશે મિત્રો વાત કરવાની છે કે આજે ગુજરાતના એકો એક ગામનું નામ લઈને જણાવવામાં આવશે કે તમારા ગામનું વાતાવરણ કેવું રહેશે. કારણ કે મિત્રો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને કારણે ખાસ ગુજરાતના ભાગો ઉપરથી મિત્રો મોટી કક્ષામાં જે વાદળો પસાર થવાના હતા તેને લઈને જે નવી માહિતી છે, જોઈ શકો મિત્રો મોટા પ્રમાણમાં જે વાદળો પસાર થઈ રહ્યા છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને કારણે, તેના વિશે મિત્રો વિગતથી ચર્ચા કરવાની છે કે આ વાદળોની અસરને કારણે ગુજરાતના એ કયા કયા ગામડાઓ છે કે જ્યાં અસરો થશે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની, તેના વિશે તમને જણાવીશું. સાથે જ મિત્રો વરસાદ અને કમોસમી માવઠા વિશે આવનારા દિવસોમાં કેટલા ચાન્સ છે તેના વિશે પણ અમે તમને જણાવવાના છીએ અમારી સચોટ આગાહી વિશે. તો મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને ગુજરાતના આજના દરેકે દરેક હવામાન સમાચાર તમને મળી જાય. કારણ કે ગરમીથી લઈને ઠંડી, વરસાદ, વાતાવરણ, વાવાઝોડા, જે કંઈ પણ નવી લેટેસ્ટ અપડેટ હશે હવામાનને લઈને એ દરેકે દરેક અપડેટ જે છે મિત્રો આજના આ વિડીયોમાં તમને જાણવા મળી જવાની છે. તો મિત્રો ટૂંકમાં આ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે હજુ સુધી આ Shu Mahiti Gujaratની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા દિવસોમાં જે કંઈ પણ નવા લેટેસ્ટ હવામાન સમાચાર આવશે તે તમને આ ચેનલના માધ્યમથી જે છે તે વહેલી તકે મળી જાય. તો મિત્રો આવો હવામાનની અપડેટ શરૂ કરીએ. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે અત્યારે ગુજરાતનું હવામાન કેવું દેખાઈ રહ્યું છે તેને લઈને જણાવી દઈએ અપડેટ. તો મિત્રો સૌથી પહેલા તો ગુજરાતમાં અત્યારે જે છે તે ખાસ કરીને ઋતુ ચાલી રહી છે ઉનાળાની, એટલે કે અત્યારે ગરમી જે છે તે પડી રહી છે. તેના પહેલા મિત્રો તમને ગરમીને લઈને એક લેટેસ્ટ નવું અપડેટ આપી દઉં તો ખાસ મિત્રો તમને જણાવી દઈએ કે ગરમી જે છે તેમાંથી હમણાં આંશિક રાહત જોવા મળવાની છે. કારણ કે મિત્રો ખાસ આજે તારીખ જે છે તેના વિશે વાત કરીએ તો આગામી અઢારથી લઈને બાવીસ માર્ચ, એટલે કે મિત્રો ટૂંકમાં જોવા જઈએ તો બાવીસથી ત્રેવીસ માર્ચ સુધી ગુજરાતમાં જે છે તે ખાસ કરીને મિત્રો વાયરાઓનું પ્રમાણ વધવાનું છે, એટલે કે પ્રમાણનું પ્રમાણ વધી શકે, જેને લઈને તમને જે છે તે ગરમી ઓછી જોવા મળે અને થોડી ઘણી ઠંડકનો અહેસાસ થશે તેવું મિત્રો અમારું એક અનુમાન છે. તેની સાથે મિત્રો બીજી લેટેસ્ટ હવામાન સમાચાર વિશે જોઈ લઈએ કે ગુજરાતમાં કોઈ વરસાદ અથવા કમોસમી માવઠાઓની શક્યતાઓ છે કે નહીં. તો મિત્રો જોઈ લઈએ તો સૌથી પહેલા જોઈ લઈએ ગુજરાતની આસપાસ કોઈ સિસ્ટમ દેખાઈ રહી છે કે નહીં. મિત્રો અત્યારે કોઈ મોટી વરસાદની સિસ્ટમ એક્ટિવેટ થયેલી નથી ગુજરાત ઉપર, પરંતુ મિત્રો જોઈ શકો કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જે છે તે જોવા મળી રહી છે, કારણ કે પાકિસ્તાન બાજુના અને કરાચી બાજુના ભાગો ઉપરથી એક વાદળોના પ્રમાણ જે છે તે લગાતાર ગુજરાત ઉપર આવી રહ્યા છે, જેને લઈને મિત્રો આગામી અડતાલીસ કલાક સુધી વાદળછાયું વાતાવરણ રહેવાની પણ શક્યતાઓ જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. તેને લઈને આ વાદળોને કારણે ગુજરાતના એક કયા કયા વિસ્તારો બનવાના છે કે જ્યાં ખાસ કરીને મિત્રો આપણને કમોસમી ઝાપટા અથવા તો માવઠા જોવા મળશે તેના વિશે પણ લેટેસ્ટ માહિતી છે. તો આવો મિત્રો હવે જાણી લઈએ કે ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં જે છે તે વાદળછાયા વાતાવરણ જોવા મળી શકે. મિત્રો, તમને વિસ્તારોના નામ જણાવું તે પહેલાં જણાવી દઉં કે વાદળછાયું વાતાવરણ જે છે તે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને કારણે બનવાનું છે અને તેને લઈને મિત્રો અમુક ભાગોની અંદર જે છે તે ખાસ કરીને આપણને માવઠા અથવા તો ઝાપટાઓ થતા પણ જોવા મળી શકે. મિત્રો, દરેક ભાગોમાં માવઠા થાય તેવું જરૂરી નથી, પરંતુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જો વધારે થશે તો આપણને મિત્રો અમુક વિસ્તારોની અંદર માવઠા અથવા તો કમોસમી ઝાપટા બની શકે અને જો માવઠા નહીં બને તો પણ વાદળછાયા વાતાવરણને કારણે ભેજનું પ્રમાણ બનવાનું છે. તો જોઈ લઈએ મિત્રો ગુજરાતના એક કયા કયા વિસ્તારો ઉપરથી વાદળો પસાર થઈ રહ્યા છે. સૌથી પહેલા સૌરાષ્ટ્ર વિશે મિત્રો શરૂઆત કરીએ. સૌરાષ્ટ્રના વિસ્તારો ભાવનગર જિલ્લાથી શરૂઆત કરીએ તો ભાવનગરની અંદર મિત્રો વલભીપુરથી લઈને સિહોર, ભાવનગરથી નીચે મિત્રો જોઈએ તો ગારિયાધાર, પાલીતાણાના વિસ્તારો અને તળાજા, આટલા ભાગો ઉપર મિત્રો જોઈ શકો કે પુષ્કળ પ્રમાણમાં ઊંચા વાદળો બની રહ્યા છે, જેને લઈને અહીંયા વાદળછાયું વાતાવરણ જોવા મળશે. વાત કરીએ મિત્રો અમરેલી જિલ્લાની તો અમરેલી જિલ્લાની અંદર પણ જોઈ શકો મિત્રો બાબરાથી લઈને લાઠી, તેની સાથે સાથે નીચે આવે તો અમરેલી, બગસરા, કુંકાવાવ, ધારી, દુધાળાના વિસ્તારો, સાવરકુંડલા, રાજુલા, લીલિયાના વિસ્તારો અને તેની સાથે સાથે મિત્રો ખાંભા સહિતના અને દુધાળા સહિતના વિસ્તારો સુધી જે છે તે મિત્રો અમરેલી જિલ્લા ઉપર જે છે તે વાદળોનું દબાણ વધી રહ્યું છે, જેને લઈને અહીંયા એક વાદળનો એક મોટો ટ્રફ પસાર થઈ રહ્યો છે. વાત કરીએ ગીર સોમનાથ જિલ્લાની તો રાજુલા બોર્ડરથી લઈને તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળ, તાળાલા ગીરના વિસ્તારો, તેની સાથે જુનાગઢ જિલ્લામાં જોઈએ તો કેશોદ, માંગરોળ, જુનાગઢ, જામ મંથાળીના વિસ્તારો, તેની સાથે સાથે અહીંયા નીચે જોઈ લઈએ તો માણાવદર, મુલિયાસા, જુનેજ અને જુનાગઢ પંથકના આસપાસના દરેક ગીર જંગલ આસપાસના વિસ્તારોની અંદર પણ ખાસ જોઈ શકીએ કે મોટા પ્રમાણમાં વાદળો જે છે તેની સિસ્ટમો એક્ટિવેટ થઈ રહી છે, જેને લઈને હળવા છાંટા અથવા તો ભેજનું પ્રમાણ વધી શકે. વાત કરીએ મિત્રો દરિયાકાંઠાના વિસ્તારો વિશે તો ખાસ પોરબંદર જિલ્લાની અંદર પણ કદાચ કુતિયાણાના વિસ્તારો, કેશોદના વિસ્તારો, તેની સાથે ભાણવડ, શિશલી, ભાટિયાના વિસ્તારો, તેની સાથે ખંભાળિયા, ભાટિયા, દ્વારકા અને ઓખા સુધીના જેટલા મિત્રો આ દરિયાકાંઠાનો ભાગ છે, આ દરેકે દરેક ભાગ સુધી મિત્રો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને આપણને જે છે તે વાદળોની ગતિવિધિ જે છે તે વધતી જોવા મળી રહી છે, જેને લઈને આ ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળી શકે. તેની સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને કારણે જામનગર અને મોરબી જિલ્લામાં પણ અસરો થઈ શકે, જેને લઈને જામનગરની મિત્રો વાત કરીએ તો જામવંથાળી, જામનગરના વિસ્તારો, તેની સાથે ધરોલ, જોડિયાના વિસ્તારો, તેની સાથે મિત્રો વાત કરીએ તો તનખાળા, વાંકાનેર, મોરબીના વિસ્તારો, સાવડી, ઉપર જોઈએ તો માલીવા, હાલવડ, ધાંગધ્રાના વિસ્તારો, તેની સાથે નીચે મિત્રો આવે તો સુરેન્દ્રનગર, લીલી, થાનગઢ અને ચોટીલા, આટલા મિત્રો જે વિસ્તારો છે ખાસ કરીને મોરબી અને રાજકોટ જિલ્લા આસપાસના, તો આ દરેક વિસ્તારો અને પંથકો ઉપરથી આપણને જે છે તે ખાસ કરીને મોટા ભાગના વાદળો પસાર થતા જોવા મળવાના છે અને જો આ વાદળોની વધારે અસરો જોવા મળશે તો એકલ દોકલ વિસ્તારોમાં માવઠા પણ બની શકે. વાત કરીએ છેલ્લે મિત્રો બોટાદ અને રાજકોટ જિલ્લાની. રાજકોટ જિલ્લાની અંદર મિત્રો વિછિયા, તેની સાથે સરદાર, શાપર, વેરાવળ, ગોંડલ, તેની સાથે નીચે આગળ વધીએ તો મિત્રો જોઈ શકીએ જેતપુરના વિસ્તારો, ઉપલેટાના વિસ્તારો, તેની સાથે ધોરાજી, જસદણ, આ દરેક ભાગો સુધી મિત્રો શક્યતાઓ બની શકે કમોસમી માવઠાની. તેની સાથે મિત્રો અન્ય વિસ્તારો વિશે માહિતી મેળવી લઈએ, જેમ કે બોટાદ જિલ્લાના તો સાળંગપુરના વિસ્તારોથી લઈને રાણપુર, ધંધુકાના વિસ્તારો, બરવાળાના વિસ્તારોને ગઢડા બાજુના ભાગો સુધી પણ બોટાદ જિલ્લાની અંદર જે છે તે કમોસમી માવઠા બની શકે, કારણ કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને પશ્ચિમીય વિક્ષેપને કારણે જે છે તે આ ભાગો ઉપરથી વાદળો સારી કક્ષામાં જઈ રહ્યા છે. વાત કરીએ મિત્રો દક્ષિણીય ગુજરાતની, તો દક્ષિણીય ગુજરાતના પણ મોટા ભાગના વિસ્તારો ઉપરથી મિત્રો જોઈ શકીએ તો ખાસ વાદળોના કેટલાક મિત્રો ઝુંડ જે છે તે પસાર થતા જોવા મળી રહ્યા છે. જો કે મિત્રો સૌરાષ્ટ્ર કરતા દક્ષિણ ગુજરાતમાં ઓછા વાદળ છે, જેથી ત્યાં કોઈ મોટા માવઠાના સંકેત નથી, પરંતુ વાદળોને કારણે મિત્રો ભેજવાળું વાતાવરણ ચોક્કસ જોવા મળી શકે. જેમાં વિસ્તારો વિશે વાત કરીએ તો વલસાડ, સુરત, વ્યારા, તેની સાથે આહવા અને ડાંગના વિસ્તારો, ઉપર આગળ વધીએ તો ભરૂચના વિસ્તારોથી લઈને રાજપીપળા, વડોદરા, છોટાઉદેપુર, ચાંપાનેરના વિસ્તારો, ખંભાતના વિસ્તારો અને તેની સાથે આસપાસ મિત્રો જે આણંદના વિસ્તારો છે, બોડેલી અને એ દરેક મિત્રો જે આસપાસના વિસ્તારો અહીંયા પસાર થાય છે તે દરેકે દરેક ભાગો ઉપરથી મિત્રો આપણને જે છે તે કમોસમી ઝાપટા અથવા તો માવઠાઓ બનતા જોવા મળી શકે. ઉત્તર ગુજરાતની મિત્રો વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સૌરાષ્ટ્રની જેમ મોટા પ્રમાણમાં વાદળો આવી રહ્યા છે અને એક કાળા ડિબાંગ અતિભારે વાદળોની પસારી મિત્રો અહીંથી થઈ રહી છે. તેના વિશે જોઈ લઈએ કયા કયા ભાગોમાં ઉત્તરીય ગુજરાતના. તો ઉત્તર ગુજરાતમાં મિત્રો મહેસાણાના વિસ્તારોથી લઈને મોઢેરા, ચાણસમા, હારીજ, રોડા, રાધનપુર, સાંતલપુરના વિસ્તારો, વડનગર, હિંમતનગર, ઈડરના વિસ્તારો, તેની સાથે ત્યાંથી ઉપર જોઈ લે તો ખેડબ્રહ્મા, પાલનપુર, ભાટસણ, ડીસા, દિયોદર, રાધનપુર, સાંતલપુર, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા અને આબુ અંબાજી, આટલું મિત્રો જે આ વિસ્તાર છે ઉત્તર ગુજરાતનો ચાર મુખ્ય જિલ્લા છે, જેમ કે મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ, આ ચારે ચાર જિલ્લા ઉપરથી મિત્રો મોટો ટ્રફ પસાર થઈ રહ્યો છે વાદળોનો, જેને લઈને વાદળીય એક્ટિવિટીને કારણે આ વિસ્તારો ઉપરથી મિત્રો જે છે તે આપણને માવઠાની પસામરી થતી જોવા મળી શકે. ત્યાંથી આગળ વધીએ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ મધ્યમથી લઈને હળવા વાદળો છે, જેમાં અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, ડાકોર અને કપડવંજ આટલા વિસ્તારમાં વધુ પ્રમાણમાં વાદળો છે. જ્યારે ઉમરપાડા, ગોધરાના વિસ્તારો, તેની સાથે દાહોદના વિસ્તારો, કપડવંજ, ખેડા અને મહીસાગર આ ભાગોની અંદર મધ્યમ અથવા તો હળવા વાદળો જે છે તે વધી રહ્યા છે. આ મિત્રો જોવા જઈએ તો સમગ્ર ગુજરાત ઉપરથી જે છે તે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ટ્રફને કારણે મોટી કક્ષામાં વાદળો પસાર થઈ રહ્યા છે. જો મિત્રો આ વાદળોની વધારે અસર અને ગતિવિધિ બની તો એકલ દોકલ વિસ્તારોમાં માવઠા બની શકે. જો કે મિત્રો માવઠા અંગે એક અમારું અનુમાન એ પણ છે કે આવનારા મહિનાની અંદર માવઠાના ચાન્સ વધી જશે, એટલે કે જે માર્ચ મહિના બાદ એપ્રિલ અને મે મહિના આવી રહ્યા છે અને તે દરેક બે મહિના જે મિત્રો ખાસ વધારે તમારે મુશ્કેલ સાબિત થતા જોવા મળી શકે, કારણ કે એક એવું અનુમાન હોળીની વર્તારાને આધારે અમે આપેલું છે, જેમાંથી ઉપરથી અમે તમને કહી શકીએ કે એપ્રિલ અને જે મે મહિનો છે તેની અંદર તમને ખાસ એકથી બે મોટા માવઠાના રાઉન્ડ જોવા મળી જાય અને મે મહિનાની એન્ડમાં અથવા જૂન મહિનાની શરૂઆતમાં એક વાવાઝોડું આવી શકે તેવું પણ ઉમંગભાઈનું એક અનુમાન છે. તેની સાથે મિત્રો વાત કરી લે ઉનાળાના, અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે તો કેટલી ગરમી જોવા મળશે તેને લઈને એક અપડેટ જાણી રહીએ. તો આવો મિત્રો જોઈ લઈએ કે એક એક ગામડા ઉપરથી આજે કેટલું તાપમાન જોવા મળશે, કેટલી ગરમી જોવા મળશે. મિત્રો આ વિડીયોની શરૂઆતમાં મેં તમને જણાવ્યું તે પ્રમાણે હમણાં જે છે તે ગરમીમાંથી આંશિક રાહત તમને મળવાની છે, કારણ કે પચીસ માર્ચ સુધી અથવા બાવીસથી ત્રેવીસ માર્ચ સુધી ગરમીનો એક રેકોર્ડ એવો છે કે ઓછી બનતી તમને જોવા મળશે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો આજે સુરતમાં આડત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે, વલસાડમાં તેત્રીસ, નવસારીમાં બત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે. ઉપર આગળ વધીએ તો અંકલેશ્વર અને વડોદરામાં સાડત્રીસ ડિગ્રી, તેની સાથે છોટાઉદેપુરમાં છત્રીસ, તો આણંદ અને બોરસદમાં પણ છત્રીસ ડિગ્રીના તાપમાન જોવા મળશે.
ત્યાંથી મિત્રો આગળ વધીએ અને વાત કરી લઈએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતની અંદર દાહોદ, ગોધરા, લુણાવાડા, મહીસાગર, કપડવંજની અંદર છત્રીસ ડિગ્રીના તાપમાન, તેની સાથે અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, તેની સાથે આસપાસ કપડવંજ લાગુ વિસ્તારમાં છત્રીસ ડિગ્રીના સરેરાશ તાપમાન. ત્યાંથી મિત્રો મહેસાણા અને પાટણમાં છત્રીસ ડિગ્રી, તો બનાસકાંઠા અને સાબરકાંઠામાં પાંત્રીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન રહેશે. સમગ્ર કચ્છ જિલ્લાની અંદર ચોત્રીસથી પાંત્રીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન બની શકે. ત્યાંથી આગળ વાત કરી લઈએ ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરમાં પાંત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળી શકે, તો અમરેલીમાં પણ પાંત્રીસથી છત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળી શકે. જુનાગઢમાં છત્રીસ, પોરબંદર જિલ્લામાં બત્રીસ ડિગ્રીનું તાપમાન, દ્વારકામાં ઓગણત્રીસ ડિગ્રી, જામનગરમાં પાંત્રીસ ડિગ્રી, મોરબીમાં પાંત્રીસ અને રાજકોટ બોટાદની અંદર છત્રીસથી સાડત્રીસ ડિગ્રીના સરેરાશ અંદાજિત તાપમાનો આપણને પસાર થતા જોવા મળી શકે છે. મિત્રો હાલ આજના દરેકે દરેક જે સાચા અને સચોટ સમાચારની જે જરૂરી માહિતી હતી તે મિત્રો અહીંયા જે છે તે પૂર્ણ થાય છે. સમાચાર તમને કામના અને ઉપયોગી મિત્રો લાગ્યા હોય તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો સબસ્ક્રાઇબ કરીને, કારણ કે જલ્દી જ આવનારા વિડીયોની અંદર આપણે ચોમાસા બે હજાર પચીસ વિશે પણ માહિતી લઈને આવી રહ્યા છે. તે માહિતી માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. કયા ગામથી તમે આ વીડિયો જોયો તે પણ લખીને જણાવી દેજો. બાકી હું તમને મળીશ આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.